ઓહો ભાઈ, નહીં મને.
આમ જો, કવડું મોટું ભાઈ માછલું હે.
ગાઈસ.
આવી ગયું ભાઈ પાણીનું. હવે આપણું પાણીનું કેન આવી ગયું છે. જમવા બેસી જશે અમારા નારાયણભાઈ પણ જમવા બેસી જાય. ફેમિલી, અને છે ને ડોળિયો કહેવામાં આવે. અને આ છે ફેમિલી, બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આપણે ભાઈ આવી ગયા છીએ દરિયાની અંદર અને આપણે ભાઈ જાળ બાળ મેકી દીધા છે. અને અત્યારે આપણા નારાયણભાઈ છે ને મસ્ત મજાની કાળી ચા બનાવી રહ્યા છે. તો અત્યારનો નજારો હું તમને બતાવું પહેલાં. જો ભાઈ, નજારો આ રીતનો કંઈક છે. કુરજીભાઈ બ્રશ કરી રહ્યા છે. મારો પપ્પા ડબ્બી ખાય છે. નારાયણભાઈ જો મસ્ત મજાની કાળી ચા બનાવે. પછી આપણે કરીએ નાસ્તો ભાઈ. કેમ પણ. અને આમ જો ભાઈ, દરિયાની અંદર પણ સકલ્યો આવે. આમ જો, અહીં એક બેઠી અને એક આ બાજુ હતી તે હું તમને બતાવું. અહીં જરી દેખાય ભાઈ, જરી છે ને? બે સકલ્યો ગયું. અને ભાઈ આપણે છે ને નાસ્તો કરી લઈએ હવે. આપણે બધે નાસ્તો કરવા બેસી ગયા છે. હવે નારાયણભાઈ જો શું ખાય, ડબ્બીને શાક ખાઈએ. ચાલો આપણે પણ નાસ્તો કરી લઈએ ભાઈ. તો આપણે છે ને મસ્ત મજાનો નાસ્તો કરી લીધો છે. પુરજીભાઈ પાણી પીવે છે અને અમારા નારાયણભાઈ જુઓ ઠામડા ઉટકે જુઓ ભાઈ. સાફ રાખવા પડે ભાઈ, મજા આવે.
કેમ ભાઈ, અને પાણી છે ને અસર હાલમાં મજા જ આવ્યા કરે આપણને. તો ભાઈ 1 વાગી ગયો છે અને આપણે ઝાડ ઉપાડવાનો સમય થઈ ગયો અત્યારે. તો થોડીક વારમાં આપણે છે ને મુહૂર્ત કરવાનું છે હમણાં.
પાલો આવ્યો. જોવો ફેમિલી, પાલો આવી ગયો પુરાજી.
ગુમલો પણ આવ્યો.
એક આવી ગયો. આપણે રાખીએ.
તો જુઓ મિત્રો, પાપલેટ આવી ગઈ છે ફાઇનલી. એક પાપલેટ ઓલા ભાઈ કાઢે છે, જુઓ. અહીં શામજીભાઈ ઉપાડી રહ્યા છે. અહીંયા જો હકારે છે. તો પાપલેટ ભાઈ લાગી છે, પાપલેટ કાઢી. સુરમઈ આવી ગઈ છે અને કાંઈક માછલું કાપી ગયું છે, જુઓ.
તો આપણે ભાઈ મસ્ત મજાના ઝાડ ઉપાડી લીધા છે અને કુરજીભાઈ તો શાક કાઢે છે અને નારાયણભાઈ પણ શાક કાઢવા આવી જાય ભાઈ. અને તો ગુમલાને એવું કડવી રહ્યા છે મસ્ત મજાનું.
નામ બદલાવો ને, આપણે ધીરું નામ પાડો ને. નામ બદલાઈ નાખો આપણે નારાયણ બની રાખ.
હાલો કોમેન્ટ કરી નાખો એટલે છે ને આપણે નામ બદલી નાખીએ. કુરજીભાઈ શું કાઢે આમ જો,
શેરમાય શેરમાય.
જો આને છે ને સુરમાઈ કહેવાય. અને ભાઈ ઘણું બધું શાક આવેલું છે, તો પહેલાં એને કાઢ લઈ પછી હું તમને બતાવું થોડુંક એવું. મસ્ત મજાનું જોવો આપણે શાક ભરવા મળ્યા છીએ. આમાં થોડુંક એવું શાક છે ભાઈ. આ બધું શાક છે પણ ભાઈ શેળવાની એવું ગણતા રહીએ આપણે. અને આ છે ને ભાઈ ભીમટા પાયલો છે, ભીમટા પાયલવાની અને ભરેલાની ડોલ અલગ.
ચાર સામે આપણે નહીં આજમાં નહીં આવે, એનું કારણ છે મતલબ બેન ભાઈ ની ઈવડા એ લોકો મારા બા ને મારા ભાઈની છોકરી માં
તો ભાઈ ઈંડા વાળો શેળવો હો ફેમિલી. આમ જોવો ફેમિલી, અને છે ને ડોળિયો કહેવામાં આવે.
કેટલા છે નહીં
અને આ છે ને પીળો છે ભાઈ, કેવો મસ્ત.
માથે નહીં. કાલ મેં
તો ફેમિલી, આપણે છે ને શાક બધું બરફમાં નાખી દીધું અને હવે બનાવવું છે ભાઈ આપણે જમવાનું. જમવામાં જવો શેળવો એક લીધો છે અને એક સુરમઈ લીધી છે. તો ચાલો હવે છે ને આપણે શાક પહેલાં કટિંગ કરી નાખીએ. તો આપણે મસ્ત મજાનું શાક કટિંગ કરી નાખ્યું છે જુઓ. અને આ છે ને ભાઈ શેળવાની ઈંડળ છે અને જો ડુંગળી પાકે છે ભાઈ.
કેમ પણ કલર
ચાલો આપણે છે ને ભાઈ જમવાનું બનાવી નાખીએ ફટાફટ. અને શેળવાનું શાક બનાવવાનું છે આજનું મસ્ત મજાનું. જો અહીંયા છે ને જમવાનું બને અને એક દરિયામાં છે ને સી પાલી, હું તમને બતાવું. જો દેખાય ભાઈ? કોકને દેખાય ને તો કોમેન્ટ કરી દો. કેટલી બધી દૂર છે જો આપણે. તો ફેમિલી, મસ્ત મજાનું ભાઈ આપણે જમવાનું બનાવી નાખ્યું ને આ કંઈક જમવાનું બીજું છે અને ઘરેથી લાવેલા છે આપણે ભાઈ ઘઉંના રોટલા. અને આ બાજુ તો બધા જમવા બેસી જશે. અમારા નારાયણભાઈ પણ જમવા બેસી જાય. તો ચાલો આપણે પણ મસ્ત મજાનું ભાઈ જમી લઈએ. ચાલો તમે પણ જમવા. અને ભાઈ ઈ પાહુ આમ જો દરિયાની અંદર હો ભાઈ, કેવી મજા આવે કરજો.
એવું લાગે મીટિંગ.
ભાઈ, મજા જ આવ્યા કરે. તમે આવો ખાલી એકવાર જમવા એટલે જામો જ પડી દે ભાઈ. તો ફેમિલી, આપણે મસ્ત મજાનું ભાઈ જમી લીધું છે અને બહુ બધી મજા આવી ગઈ. અને હવે છે ને આપણે સૌજીભાઈની એની પાસે જઈએ છીએ, કેમ કે ભાઈ આપણું છે ને પાણીનું કેન એક લાવેલા છે, તો આપણે પાણીનું કેન લેવાનું છે એની પાસે લઈએ. અને ભાઈ બહુ બધી મજા આવશે, તો બન્યા રહેજો. અને ભાઈ આમ જુઓ ભાઈ, ભાઈ આપણું કેન આવી ગયું ભાઈ પાણીનું. ભાઈ આપણું પાણીનું કેન આવી ગયું છે. કેમ પણ હાલો ભાઈ, આપણે છે ને થોડોક સામાન લઈ લઈએ. તો આપણે છે ને ભાઈ જેટલો સામાન લેવાનો તે લઈ લીધો પાણી કેન, અને એને શાક કરવા કાંઈ નહોતું ને તે ભાઈ આપણે સુરમાં એમ છે. અને હવે જુઓ એ પાક્યા છે મસ્ત મજાના. તો ભાઈ કુરજીભાઈ જો પાણી પીવે ને આપણે થોડીક વારમાં ઝાડ મેકવાના છે.
તો ભાઈ રાતના 4:30 થયા છે અને ભાઈ આપણે બંદરમાં આવી ગયા છીએ ફેમિલી. અને જો માછલા ને એવું બધું આવેલું છે. અને જો રાતનો આ રીતનો કંઈક કોલ્ડ રૂમમાં માલ નીકળતો હોય, મસ્ત મજાના માછલા છે ભાઈ. તો ફેમિલી, આ રીતનો કંઈક મસ્ત મજાનો માલ છે. ચાલો કઢવી લઈએ. અમારા નારાયણભાઈ બધા કઢવી રહ્યા છે. ગુરુજીભાઈ ભરેલા ને ભરેલા નાખે ને ભાઈ?
અલગ રાખજે.
હે નારાયણભાઈ?
હા.
ચાલો ભાઈ ભરેલા ને બધું કઢવી લઈએ. ઓહો ભાઈ.
ઓહો ભાઈ.
આમ જો કવડું મોટું ભાઈ માછલું હે, બહુ મોટું.
શેરવો.
જો કેમ પણ ભાઈ જબરદસ્ત શેળવો છે. અને એક હજી મોટી સુરમઈ પણ આવેલી છે, એ પણ હમણાં તમને બતાવીશું ભાઈ. કુરજીભાઈ કાઢે છે શાક. આપણે ભાઈ બત્તી રાખી, કેમ કે આમાં છે ને અંદર આપણે કોલ્ડ રૂમની અંદર લાઇટ ન હોય કે એટલે બત્તી રાખવી પડે, નકર કાંઈ પાછું દેખાય નહીં એવું. અને આમ જો ભાઈ આ બીજું મોટું માછલું આવી ગયું.
શેરમાય.
કેમ પણ ભાઈ છે ને ભાઈ ભયંકર.
કઈ ન ઘટે હો.
હાલો ભાઈ.
પકડો નારાયણભાઈ.
નારાયણભાઈ એટલે કઈ ઘટે જ નહીં ભાઈ. જો ચાલો ભાઈ, આપણું કામ ચાલુ છે, બિનારો. જો ભાઈ, ડોલે ડોલે શાક ભરીને ઠેલે ભાઈ. બરાબર કુરજી ભાઈ, શાક જો ભાઈ કેમ છે? રાતનું આવું કંઈક દેખાય ભાઈ, ધવાડા કાઢે છે શાક. અને આપણી નાનું બોટ સૌજીભાઈ આનું મસ્ત બાદરો અહીંયા કેમ પણ ભાઈ. અને ભાઈ મોટા માછલા અહીં પીડ્યા બી. આ શેળવો છે ને 3 કિલા ઉપર છે ને આ 2-2.5 કિલોની તો સુરમય છે ભાઈ. તો ચાલો
સૌદીબેન એક ખેલોડી આવ્યો.
મસ્ત મજાનું છે આ રીતનું કંઈક. શું કહેતા તમે?
સૌદીબેન એક ખેલોડી આવી નથી.
હા, સુરમાં આવી. ચાલો હવે છે ને ભાઈ, અમે શાક લઈને જઈ કાંઠે. બિના રહેજો, શાક બધું આની ઉપર મેકીને પછી જઈ કાંઠે. હાલો, એટલે મસ્ત મજાનું ભાઈ ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને આપણે આવી ગયા છીએ આપણા ઓડકા જા હતા ના હાજે હતા ના તે પણ હાજે પાણી તો નતર ભાઈ ખાલી થઈ ગયું છે. અને મસ્ત મજાના જો સંજયભાઈની બધા બેઠા છે, પાણી બાણી વી ગયું છે ને ભાઈ હમણાં છે ને આપણે શાક લીધા ને ઘરે, કેમ કે ભાઈ સૌજીભાઈનું એનું શાક તો હજી મસ્ત બે જ પીડ્યું છે. આપણું શાક આપણે ઘરે પકડી દીધું. મસ્ત બે પોગી જાય. અને આવડા શું કરે તો આવડા તો ફેમિલી નાસ્તો કરી રહ્યા છે. ચાલો બેઠા રહો. તો ભાઈ ફેમિલી તો શાક કાઢવાનું આપણે ચાલુ કરી દીધું છે, શેળવાનું પાયલવાનું કેમ પણ
રેમેશ કાઢે રેમેશ.
જો ભાઈ છે ને ભાઈ, ઉપર ઉપર થોડી થોડી પાપલેટ છે અને બાકી હેઠે બરફ છે.
પસાર આવો.
જો
આમ જો ગાઈસ, લાલી વાળા ભાઈ પાસે કેમેરામેન ઝૂમ કરો કે ફોકસ કરો.
કેમ ભણે ભાઈ? અને ફેમિલી આમ જો ભાઈ, મસ્ત મજાની પાપલેટ છે, તાજામાં તાજી પાપલેટ. કેમ ભણે ભાઈ? તો ફેમિલી હવે છે ને ભાઈ કે છે આપણે ઘરે આ શેલું તગારું છે લઈ લીધું છે. ચાલો ઘરે જઈને તમને છે ને મચ્છી બતાવી દઈએ પા કેટલી કાઢી આપણે મસબાની અંદરથી. અને ભાઈ આમાં જો ભાઈ ભરેલા પાયલવા, મગરા, કાટી, બોમીલા ભાઈ. જો પાપલેટ છે ભાઈ બે ત્રણ ટકા આ રીતનું છે કંઈક મસ્ત મજાનું. કેમ પણ હાલો ભાઈ, તો આ રીતનું કંઈક છે. તો ફેમિલી એક દરિયાની અંદર મસ્ત મજાની ભાઈ સી પાલી જાય છે. કોકને બતાવી તો કમેન્ટ કરી દો. આ રીતની કંઈક રાખી રાખી દેખાય ભાઈ, કેટલી દૂર છે આપણથી. આમ જો છે ને ભાઈ મસ્ત. ચાલો ને ફેમિલી આમ જો આજમાં પણ આપણે બે જીરા આવેલા છે.
કવડા કવડા હે.
જો ભાઈ આવા કંઈક છે મસ્ત મજાના.
કઈ નો ઘટે.
ને ભાઈ જો કેવા મસ્ત મજાના છે આવા કંઈક જોરદાર છે. ચાલો ફેમિલી હવે જઈએ આપણે ઘરે. તો ફેમિલી પછી આપણે આવી ગયા મસ્ત મજાનું ઘરે જમવા. તો જમવામાં જો ભાઈ પાપલેટ છે આવી કંઈક મસ્ત મજાની, તમે જોઈ શકો. અને આવો કંઈક છે અમારો ઘઉંનો રોટલો ભાઈ, રોટલી નથી આ રોટલો છે. ચાલો ફેમિલી જમવા તમે પણ અને હું પણ જમી લઉં. આવું કંઈક છે મસ્ત મજાનું શાક અને છે ઘઉંનો રોટલો. કેમ કે ભાઈ આજ છે ને પાપલેટનું શાક બનાવ્યું, કેમ કે આજ પાપલેટ આવેલી હતી ફેમિલી આપણે લાટ એટલે. ચાલો જમવા. તો ફાઇનલી ફેમિલી આપણે મસ્ત મજાનું ભાઈ જમી લીધું છે અને હવે છે ને ભાઈ આપણે છે ને ઘડીક વાર હોઈ જવું છે અને વિડીયોને પણ એન્ડ કરી દઈએ. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય.